પછી ફરજિયાત ખેડૂતે ખરીદી ખેડૂતોનો માલ વેપારીએ ખરીદી કરવી પડશે અને જે ભાવ નક્કી થયો એમાંથી એક પણ રૂપિયો ઓછો હિસાબમાં ખેડૂતોને આપવામાં નહીં આવે જો વેપારી ભાવ ઘટાડશે કડદો કરશે અથવા તો હરરાજી થઈ ગયા પછી કપાસ લેવાની જો ના પાડશે તો એ વેપારી પર લાયસન્સ રદ કરવા સહિતની કાર્યવાહી બોટાદ કડદા માર્કેટિંગના સત્તાધીશો કરશે આવી અમે માંગી હતી આ અમારી પહેલી માંગણી હતી ખોટું શું હતું કે માર્કેટિંગ યાર્ડમાં એક વખત બોલી બોલાઈ ગઈ હરરાજી થઈ ગઈ પછી એ કપાસ નથી લેવો ક્વોલિટીમાં ડિફરન્સ છે એટલે ભાવ નીચો આપશું આ બધા નાટકની ક્યાં જરૂર છે તમારામાં વેત હોય એટલા કપાસની ખરીદી કરો પછેડી હોય એટલી હોય તણાય મોટા ઉપાડે ત્યાં ભાવ બોલાઈ જાય છે મોટા ઉપાડે હરરાજીમાં ખરીદી કરી લેવામાં આવે ત્યાર પછી અભણ માર્કેટિંગ યાર્ડમાં રહેલો અમારો ખેડૂત વેપારી ને ત્યાં કપાસ ખાલી કરે ત્યારે વેપારી દ્વારા કહેવામાં આવે કે ચૌદસો રૂપિયામાં હરરાજી થઈ હતી પણ હવે બસો રૂપિયા કાપીશું અઢીસો રૂપિયા કાપીશું ત્રણસો રૂપિયા કાપીશું જેવી ખેડૂતની ગરજ એવી રીતે ખેડૂતોને લૂંટવાનું કામ કોઈ કરતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો બોટાદ માર્કેટિંગ યાર્ડના કમિશન એજન્ટો બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ કરી રહ્યા છે એક ખેડૂતના દીકરા તરીકે લોહી ઉકળી ઉઠે છે કે આવી રીતે ખેડૂતોનું શોષણ કરવાનું છે અમે માંગણી એ લઈને ગયા કે આ કડદા સિસ્ટમ બંધ થવી જોઈએ માર્કેટિંગ યાર્ડનો ચેરમેન મીડિયા સામે આવીને કહે છે કે અમે કડદો બંધ કરી દીધો છે તો અમે કહ્યું કે ભાઈ લેખિતમાં માં આપો કડદો બંધ કર્યો હોય તો હવે પછી કડદો નહીં થાય લેખિતમાં આપો આ આપવામાં નથી આવતી અમારી બીજી માંગણી હતી કે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂત પોતાનો કપાસ અથવા અન્ય જણસ લઈને આવે હરરાજી થઈ ગયા પછી આ ખેડૂત પોતાના ખર્ચે કોઈ વેપારીના ગોડાઉન સુધી કે જીન સુધી કપાસ નાખવા જાય માત્ર જવાબદારી એટલી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડ સુધી પોતાનો કપાસ પહોંચાડી દે પછી કપાસને ક્યાં લઈ જવો શું કરવું એક વખત હરરાજી થઈ ગઈ વેપારીએ ખરીદી લીધો ત્યાર પછી એ વેપારીએ જોવાનું છે ખેડૂતે નથી જોવાનું દુનિયાના કોઈ માર્કેટિંગ યાર્ડમાં મેં આવું નથી જોયું કે હરરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે કે તમારો કપાસ અમારું જીન અમારું ગોડાઉન પંદર કિલોમીટર વીસ કિલોમીટર દૂર છે ત્યાં તમારો કપાસ પહોંચાડો આવું ખેડૂતને કહેવામાં આવે એ ખેડૂતને ભાડું પણ આપવામાં નથી આવતું દોસ્તો તો અમારી મુખ્ય બે માંગણીઓ હતી કે એક તો જે કપાસની હરરાજી થઈ જાય ત્યાર પછી એક પણ રૂપિયો બિલમાં ઓછો ન આપવામાં આવે અને જેટલી પણ ખેડૂતનો કપાસ હશે કે અન્ય જણાસ હશે માર્કેટિંગ યાર્ડમાં લાવ્યો છે જેની હરરાજી થઈ છે એ તમામ જેટલો પણ જથ્થો કપાસનો હોય એ વેપારીએ ખરીદી લેવાનો આમાં અમારી ખોટી વાત શું હતી હરરાજી થઈ છે વેપારીએ ખરીદી કરી છે ત્યાર પછી આના કાની કરવાનો પ્રશ્ન ક્યાં ઉભો થાય છે સુકામ બોટાદમાં જ આવું થાય છે બીજી વાત અમારી હતી કે માર્કેટિંગ યાર્ડ સુધી ખેડૂત પોતાના ખર્ચે કપાસને જણસને પહોંચાડે છે પછી વેપારીએ ક્યાં લઈ જવું એ તો વેપારીએ નક્કી કરવાનું છે વેપારીએ પોતાના વાહન મૂકવાના છે કાલે તો વેપારી એવું કે મારું ગોડાઉન રાજકોટ છે પાળિયાત છે તો શું ખેડૂતે વેપારીનો ગોડાઉન જ્યાં છે ત્યાં નાખવા જવાનો કપાસ આ બંને માંગણીઓ લઈને અમે ગયા હતા કે ભાઈ લેખિતમાં બાહેધરી આપો કે ખેડૂતની સાથે આવી રીતે ક્યારેય ફરીવાર ચીટિંગની ઘટના નહીં બને તો આ બાહેધરી આપવામાં આના કાની કરી ચેરમેન ભાગી ગયા વેપારીઓ ચેરમેન પર દબાણ કર્યું હોય એવું અમને લાગ્યું ક્યાંક વેપારીઓની સામે ઘૂંટણીય પડી ગયા હોય એવું અમને લાગ્યું અમે તો એ માંગ્યું કે બોટાદના ખેડૂતોના ખિસ્સા કાપવાનું બંધ કરો આ તો લેખિતમાં આપો લેખિતમાં આપો કે બોટાદના ખેડૂતના ખિસ્સા અમે તમે નહીં કાપો એવું પણ લેખિત આપી શક્યા નથી સીધી વાત એ છે કે વેપારીઓ ખેડૂતને લુટે છે વરિષ્ઠ પત્રકાર વેપારીઓ કસાય ની માફક લૂટવામાં આવી રહ્યા છે અને મેં બોટાદની અંદર જઈને જોયું દોસ્તો કે આ વેપારીઓને જો પીઠબળ કોઈ પૂરું પાડતું હોય આવા લે ભાગું જે માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો છે એને કોઈ પીઠબળ પૂરું પાડતું હોય તો ગઈકાલ રાત્રે મેં જોયું છે ગાંધીનગરમાં બેઠેલા સત્તામાં બેઠેલા નેતાઓ અમને પીઠબળ પૂરું પાડે છે દોસ્તો અમે શાંતિથી કાર્યક્રમ કરતા શાંતિથી અમે રામધૂન બોલાવતા શાંતિથી ભજનો બોલાવતા કે જ્યાં સુધી અમને બાહેધરી નહીં આપે ત્યાં સુધી અમે અહીંયાથી નહીં જઈએ અચાનક સાંજે વેપારીઓ દ્વારા હડતાલ ઉપર ઉતરી જવામાં આવે છે કે અમે કોઈની ખરીદી નહીં કરીએ વેપારીની સામે માર્કેટિંગ યાર્ડ બંધ કરવામાં આવે છે અચોક્કસ મુદતની હડતાલ રાખવામાં આવી છે ભાઈ ખેડૂત સંગઠિત બનો ખેડૂત જાગૃત બનો એ ખેડૂત જયારે કહેવા માટે આવ્યો ભાઈ કડદો બંધ કરો તો વેપારીઓને તો ન ગયમું યાર્ડના સત્તાધીશોને પણ ન ગયમું મતલબ સાફ હતો કમિશન એજન્ટ હોય યાર્ડના સત્તાધીશ હોય કે વેપારી હોય આ તમામની ભાગ બટાય આ કડદા કાંડની અંદર થતી હતી અમે શાંતિથી બેઠા હતા રાત્રે અચાનક જ રાત્રે અઢી થી ત્રણ વાગ્યાના અરસામાં પોલીસ આવે છે પહેલી વાર આટાફેરા કરવાનું ચાલુ થાય છે બાર થી વધારે ગાડીઓ માર્કેટિંગ યાર્ડમાં આવે છે અમને સમાચાર મળ્યા કે રોડ પર મોટો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અમને થયું કે અહીંયા ધરણા પર બેઠા છીએ આ સંસ્થા ખેડૂતોના બાપની છે અમારે અહીંયા કોઈ અમે કોઈને પ્રાઇવેટ જગ્યા પર બેઠા નતા નહીતર પણ એવું લાગે કે કોઈ અમારી ફરિયાદ કરે માર્કેટિંગ યાર્ડ છે એ તો ખેડૂતના બાપની સંસ્થા છે અને ખેડૂત પોતાના હક અધિકાર માટે પોતાની સંસ્થામાં નહીં બેસી શકે તો ક્યાં બેસી શકે અમે માર્કેટિંગ યાર્ડમાં શાંતિથી અમારી ટીમ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો પણ આવેલા અને ત્યાં બેઠેલા રાત્રે થી અઢીથી ના અરસામાં એક સાથે પોલીસનો કાફલો ધસી આવે છે જે જગ્યાએ અમે હતા ત્યાં આવીને ધક્કામુક્કી કરવામાં આવે છે એક જ વાત અને એક જ ગોલ સાથે આવે છે કે રાજુભાઈ કરપડા જે જગ્યાએ છે ત્યાંથી એને ઉઠાવી લેવાના છે હું અભિનંદન આપું છું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રાત્રે રહેલા ખેડૂતોને સલામ કરું છું એ ખેડૂતોને ગઈકાલ રાત્રે ખેડૂતોએ કિલ્લા બંધી કરી દીધી પોતાના હાથથી મને પકડી રાખવાના પ્રયત્ન કર્યા એક બાજુ પોલીસે હું શ્વાસ નહોતો લઈ શકતો એવી સ્થિતિમાં હતો તેમ છતાં ધક્કા ચાલુ રાખી મેં એવું પણ કહ્યું કે મને શ્વાસ લેવામાં તકલીફ પડે છે ના કરો તેમ છતાં ધક્ ચાલુ રાખવામાં આવી છે મારા સાથે રહેલા ખેડૂતોનો જે ખેડૂતો મજબૂત આઈથી ઊભા રહ્યા છે અડીખમ ઊભા રહ્યા મોટી સંખ્યામાં ખેડૂતો રાત્રે પણ સપોર્ટ કરવા માટે સહયોગ માટે આવેલા મોડી રાત્રે જયારે ખેડૂતો ઘરે ગયા પછી જેવી રીતે ચોર ચોરી કરતા સમયે બધા હોઈ જાય એની રાહ જોતો હોય એવી રીતે ખેડૂતોની સંખ્યા ઓછી થાય પછી રાજુ કરવી આવી રાહ જોઈને પોલીસ બેઠી હોય આવું અમને લાગ્યું કાલે અમે પોલીસને કહ્યું અમારો વાક શું છે શા માટે લઈ જાઓ છો એક જ જવાબ મળતો તો ઉપરથી પ્રેશર છે ઉપરથી પ્રેશર છે આ ઉપર કોણ છે કોણ ખેડૂતનો દુશ્મન છે ઉપર ખેડૂતના રજૂઆત કરવા આવે છે ખેડૂત કહેવા આવ્યો છે કે અમને લૂંટવાનું બંધ કરો આ ખેડૂતની વાત ઉપર બેઠેલા જે હોય તે એને કેમ સંભળાતી નથી અહીંયા ખેડૂત ભજન બોલતો તો એ ઉપરવાળાને સંભળાયું અહીંયા ખેડૂત રજૂઆત કરતો તો પોતાની વેદનાની પોકારી ઉઠતો તો એ ઉપરવાળાને ન સંભળાયું પણ ઉપરવાળાને સંભળાયું કે ખેડૂત અવાજ ઉઠે ઉઠાવે છે તો ખેડૂતને ઉઠાવી જાવ ખેડૂતનું આગેવાન કોણ છે દોસ્તો દુઃખ સાથે કહેવું પડે છે જે પોલીસ પર મને ગર્વ હતું એ પોલીસે કાલે જે ધક્કા કરીને ખેડૂતો સાથેનો બિહેવિયર કર્યો છે એકદમ નિંદનીય છે મારી ધરપકડ સમયે મોટા ભાગના ખેડૂતોએ મને પકડી રાખવાના પ્રયત્ન કર્યા રાજુભાઈના શું વાંકમાં લઈ જાવ છો આ પ્રશ્નો કર્યા આ પ્રશ્નોનો જવાબ પોલીસ પાસે નહોતો માત્ર એક જ જવાબ હતો ઉપરથી પ્રેશર છે લગભગ મિનિટ સુધી આ ધક્કા ચાલી જેમાં ખેડૂતો પોલીસને હાથ જોડી રહ્યા હતા હાથ જોડીને કહેતા હતા અમારા રાજુભાઈ ને શું કામ લઈ જાવ છો પોલીસ પાસે અન્ય કોઈ જવાબ નહોતો કારણ કે પોલીસ શું કામ લઈ જતી એ પોલીસને પણ નહોતી ખબર એક જ વાત હતી કે ઉપરથી પ્રેશર છે આવી રીતે કરી હોય તો પણ લઈ જવામાં આવ્યો મને હવે વાત છે ગુજરાતના લોકો જાણવા માંગે છે કે આ ધરપકડ સુધીના વિડીયો આવ્યા ત્યાર પછી શું થયું આજે પણ બોટાદ યાર્ડ ની અંદર બેઠેલા મારા રાત્રિના સાથી મિત્રો ગઈકાલ દિવસે મારી સાથે રહેલા મિત્રો આજે પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બેઠા છે ડંકાની ચોટ પર બેઠા છે બોટાદ માર્કેટિંગ યાર્ડની ફરતી દિવાલે બોટાદ માર્કેટિંગ યાર્ડના દરવાજે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત હોવા છતાં આજે મારા ખેડૂત ભાઈઓ માર્કેટિંગ યાર્ડના દરવાજે ઊભા છે કે ગઈકાલ રાજુ કરપણાની અટકાયત થઈ ધરપકડ થઈ ત્યાર પછીના સમાચાર શું છે તો એ કહેવા માટે આજે હું ફેસબુક લાઈવ થયો છું અને અમારી લડાઈ શા માટે હતી એ ગુજરાતની જનતાને ખબર પડે ગુજરાતના તમામ વર્ગના લોકોને ખબર પડે કે આ સરકારની કૃષિ વિરોધી અને ખેડૂત વિરોધી નીતિ શું છે એ ઉજાગર થાય સરકારના ચાવવાના અને દેખાડવાના પણ જુદા જુદા છે એને પણ લોકોની સામે ઉજાગર કરવા માટે ગઈકાલ દસ વાગ્યાથી અત્યાર સુધીની તમામ ઘટનાઓને ફેસબુક લાઈવના માધ્યમથી આપ સુધી પહોંચાડવાના પ્રયત્ન કરી રહ્યો છું રાત્રે માર્કેટિંગ યાર્ડમાં પોલીસે જયારે મને ગાડીમાં બેસાડ્યો ધક્કા મુક્કી કરીને ક્યાંક ને ક્યાંક મારા કપડા પણ તૂટી ગયેલા હતા કારણ કે ધક્કા મુક્કી જેટલી કરવામાં આવી હું શાંતિથી પોલીસને કહી રહ્યો હતો કે સાહેબ હું શાંતિથી વાત કરવા તૈયાર છું તમે શાંતિથી વાત કરો શું છે અમને સંભળાવો જો તમારી મજબૂરી હશે તો હું પણ માનું છું મજબૂરી હશે તો અમે તમને સહયોગ કરીશું અમારે અહીંયા કોઈ કાયદો હાથમાં લેવો નથી અમે તો શાંતિથી રામધૂન બોલાવીએ છીએ ભજન બોલાવીએ છીએ તમે વાત તો કરો પરંતુ વાત કરવાની બદલે સતત ધક્કામુખી ચાલુ રહે અને એવડા મોટા ટોળામાં જ્યારે ધક્કામુખી ચાલુ રહે ત્યારે સ્વાભાવિક છે કે થોડીક સ્વાસ્થ્યને લઈને પણ તકલીફ થાય જે તકલીફ મને થઈ તો ત્યાર પછી પોલીસ ગાડીમાં બેસાડીને લઈ જવામાં આવ્યો હું વારંવાર પૂછતો રહ્યો મને ક્યાં લઈ જવામાં આવે છે અધિકારીની શું મજબૂરી હશે મને ખબર નથી અધિકારી તરફથી જવાબ નતો બોટાદ થી લઈ અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી મને શાળીંગપુર બાજુ લઈ જવામાં આવ્યો એટલે મને એવું લાગ્યું કે મને ક્યાંક બોટાદ થી દૂર લઈ જવાના પ્રયત્ન થઈ રહ્યા છે દોસ્તો શાળિંગપુર ક્રોસ કરીને પણ મેં પૂછ્યું કે ખરેખર મને જ્યાં બી લઈ જવો હોય ખેડૂત માટે શહીદ થવાની તૈયારી સાથે મેદાનમાં ઉતરો છું કોઈ પોલીસ પોલીસના ડરથી નથી હું પૂછતો હું એટલા માટે પૂછું છું કે મને પોતાને ખબર પડે કે હું ક્યાં જ છું અને ક્યાં તમે લઈ જઈ રહ્યા છો મારી સાથે જે રહેલા માણસોને પણ મારે મેસેજ આપવો છે કે મને ક્યાં લઈ જાવશો કમ સે કમ એ તો ખબર પડે મારા ઘરે તો મને જાણ કરવા દ્યો કે તમે મને ક્યાં લઈ જાઓ છો બંધારણીય અધિકાર મળ્યો છે પોલીસ જયારે અટક કરે પોલીસ ધરપકડ કરે ત્યારે પરિવારને જાણ કરવાની હોય તેમ છતાંય મને કહેવામાં આવ્યું કહીએ થોડી વારમાં કહીએ એમ નામ કરતા દોસ્તો મને શેખ બરવાળા લઈ જવામાં આવ્યું તબિયત થોડી નાદુરસ્ત હતી પોલીસ જાણતી એટલા માટે પહેલા પોલીસ સ્ટેશન ત્યાર પછી તરત હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો બરવાળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે હાઈવે પર હતું આ હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો બે હાજર હતા મોટી સંખ્યામાં પોલીસ પણ ગ્રાઉન્ડમાં હાજર હતો આ બધી ઘટનાઓ જોયા પછી મને એવું લાગ્યું કે ખેડૂતના દીકરા તરીકે ખેડૂત આગેવાન તરીકે લડવું ખેડૂતો માટે લડવું આ કોઈ ગુનો છે એક આતંકવાદીની સાથે જે બિહેવિયર થાય આતંકવાદીની સાથે જે વ્યવહારો થતા હોય આવા વ્યવહાર એક ખેડૂતના દીકરા સાથે કરવાના દોસ્તો બોડી ચેકઅપ કરવામાં આવ્યું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું ત્યારથી પછી નાની મોટી જે તકલીફો હતી એની સારવાર લેવામાં આવી બીપી હાઈ આવ્યું એના માટે પણ ટ્રીટમેન્ટ ચાલુ કરવામાં આવી ત્યાર પછી લગભગ આ ઘટનાક્રમ ત્યાં અઢીથી થી ત્રણ કલાક સુધીનો આ ઘટનાક્રમ હોસ્પિટલ અને પોલીસ સ્ટેશન વચ્ચે ચાલ્યો જે બંને આજુબાજુમાં છે હું તો પહેલી વખત બરવાડા હોસ્પિટલમાં ગયો હું પહેલી વખત બરવાડા પોલીસ સ્ટેશન સુધી ગયો પણ બંનેનું ડિસ્ટન્સ એકદમ નજીક છે બંને બાજુ બાજુમાં છે મેં જોયું ખાલી ત્યાર પછી મેં જેને જાણ કરવાનું કીધું એને પોલીસે જાણ કરી પણ એવી રીતે કરવામાં આવી કે અમે તમને થોડી વારમાં કહીએ છીએ કે રાજુભાઈને ક્યાં લઈ ગયા છીએ કમ્પ્લીટ જાણ ન કરવામાં આવી ત્યારબાદ મને કહેવામાં આવ્યું કે તમને અહીંયાથી હદ બહાર મૂકવાના છે મેં કહ્યું કેમ ભાઈ મારી રાહ જોઈન માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો બેઠા છે હું શું કામ જાઉં મેં એવું તો ગુનાહિત કૃત્ય શું કર્યું છે તો હું બોટાદની હદ છોડીને જતો રહું પોલીસ દ્વારા મારી વાત કોઈ રીતે માનવામાં ન આવી અને બે પોલીસની ગાડીઓ સાથે ફૂલ પોલીસ બંદોબસ્ત સાથે પહેલા મને કહેવામાં આવ્યું તમને પોરબંદર લઈ જઈએ છીએ સતત મારી વાત ચાલુ રાખી કે ભાઈ આ ખોટું થાય છે ત્યારબાદ મને ખબર પડી કે મને સુરેન્દ્રનગર બાજુ લઈ જાય છે રોડ જોઈને પોલીસ બંદોબસ્ત વચ્ચે લગભગ એક વાગ્યા આજુબાજુ મને સુરેન્દ્રનગર પહોંચાડવામાં આવ્યો સુરેન્દ્રનગર પહોંચાડ્યા પછી મને સખત શબ્દોમાં એવું કહેવામાં આવ્યું કે તમને કોઈ પણ સંજોગે બોટાદમાં અમે પ્રવેશ કરવા દેવાના નથી તમારી જે મહાપંચાયત રવિવારની છે એ અમે કોઈ સંજોગે થવા દેવાના નથી તમારા ઘર સુધી અમે પહોંચાડી દઈએ છીએ તમારા ઘરની બહાર નીકળતાની સાથે બંદોબસ્ત હશે નજર નીચે જ તમને રાખવામાં આવશે દોસ્તો એક ખેડૂતના દીકરા તરીકે આનાથી દર્દનાક બીજી કોઈ ઘટના કઈ હોઈ શકે કે મારા ખેડૂત પરિવાર માટે હું લડવા ગયો ત્યાંથી મને ધક્કામુક્કી કરીને પોલીસ સ્ટેશન લઈ ગયા પોલીસ સ્ટેશનથી બંદોબસ્ત સાથે સુરેન્દ્રનગર પહોંચાડ્યો સુરેન્દ્રનગર પણ હું અહીંયા ઘરની બહાર નીકળું અને તરત જ અટકાયત કરી લઈશું એવી ધમકીઓ આપવામાં આવી અહીંયા ઘરની બહાર સતત સિવિલ ડ્રેસમાં પોલીસની અવરજવર હું ઘરે આવ્યો ત્યારે એક કલાકથી ચાલુ હોય સતત અવરજવર ચાલુ છે મને એ થાય છે કે મેં ગુનો શું કર્યો છે મારા પર કેમ આટલો બધો પોલીસ દમન ગુજારે છે મેં અપરાધ શું કર્યો છે અને જે પોલીસ કહે છે કે ઉપરથી પ્રેશર છે આ ઉપર કોણ છે એકવાર નામ તો આપો ગુજરાતના ખેડૂતોને પણ ખબર પડે કે આ ઉપર કોણ છે ખેડૂતનો વિરોધી છે ખેડૂતનો દુશ્મન કોણ છે ઉપર દોસ્તો એક વાત નક્કી છે કેકનેન કેક સરકારના દબાવમાં આવી અને પોલીસ અધિકારીઓ કાર્યવાહી કરતા હશે એવું માની પોલીસ અધિકારીઓની પણ મજબૂરી હશે પણ મારી વાતને ફેસબુક લાઈવ પૂરું કરતા પહેલા અત્યાર સુધી બનેલી ઘટનાની મેં વાત કરી મારા ઘરની બહાર પોલીસની અવર જવર સતત એક કલાકથી ચાલુ છે મને ખુલ્લીને કહેવામાં આવ્યું છે બોટાદ પોલીસ દ્વારા કે જેવા બહાર નીકળશો એવા તમારી અટકાયત ફરી કરી લેવાની છે પોલીસની અટકાયતથી થી ડરતા નથી ધરપકડ ડરતા નથી પોલીસ કેસ કરશે ગુજરાત પોલીસ બોટાદ પોલીસ જે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ લૂટી રહ્યા છે ખેડૂતને એના પર કાર્યવાહી નથી કરી શકતા શું નમાલી છે પોલીસ નમાલી સરકાર છે કે વેપારીઓ બેફામ લૂટે ખેડૂતને સર કાર્યવાહી ખેડૂતની રજૂઆત આવવા છતાં વેપારી પર કાર્યવાહી નથી કરી શકતા અને એક ખેડૂતો માટે વર્ષનો યુવાન લડવા નીકળ્યો તે યુવાનનો અવાજ દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે દોસ્તો ગમે એટલી કિલ્લેબંધી પોલીસ કરે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બેઠેલા ખેડૂત ભાઈઓ આજુબાજુમાં રહેલા ખેડૂત ભાઈઓ અને તમામ ગુજરાતના સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓને એક વાત કરવા માટે આજે ફેસબુક લાઈવ થયો છું સમગ્ર ઘટનાને લઈને ચર્ચા કરી હવે એક બીજી મહત્વની વાત કે અહીંયા ઘરની બહાર પોલીસને જેટલા જેટલા ફેરા કરવા હોય એટલા કરે આવતીકાલે મારા ખેડૂતો નહીં થોડું વચ્ચે નેટવર્ક ઇશ્યુ આવવાના કારણે નેટવર્ક ઇસ્યુ ના કારણે વચ્ચે અવાજ જતો રહ્યો મારો આવતીકાલે ખેડૂત મહાપંચાયત બોટાદ માં થશે ડંકાની ચોટ પર થશે જેટલો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરશે બમણી તાકાત થી રાજુ કરપડા ફરી એક વખત બોટાદ ખાતે ખેડૂતો ની લડાઈ ને ખેડૂતો ના અવાજ ને બુલંદ બનાવવા માટે રાજુ કરપડા ફરી આવતીકાલ બોટાદ આવશે આજે હું જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ નહી થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી હું અન્નનો ત્યાગ કરી દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંત્યા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષી એ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો वधारा विशेष काय वधारा विशेष समय काय नथी का तो पण खेळू तो মাঠে लढवा निकला चाहिए ज्या સુધી ज्या સુધી परिणाम नहीं मळे त्या सुद्धा या लढाई चालू राखसू आपले वच्छ रजा लावू